માતા થોડો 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 ભરત ભેળો કરી હા, તમે ટકર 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 મારો રૂપે રૂપે ભેળો કર્યું છે. અને હવે ભરત નવરા જેવી છે. ચૈતર મહિનો આવે ને ચૌદસ નો અજવાળી નો દાડો પડેલા પાવડિયા. અને હું બરોબર હું નતો દરિયાના દેરાનો ધોળવા આવી છું અને આ ભરતના કહેવાની હું માતા આવી છું ભાઈ. અને ભરતની માતાનો ટોપું કરવા વેળા લીધી છે ભરત. અને કદાચ ચૈતર મહિનાની અજવાળી ભરત ચૌદશ આવે અને એના પેલા એક આઠમનો ને એક ઉગમનો બે વેણ ભેળા ના કરો તો તકોની માતા મટી ગઈ.
મા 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 એ હાથ કરું ત્યાં આવજે શીખું, હાથ કરું ત્યાં આવજે. એ હાથ કરું ત્યાં આવજે શીખોતર, હાથ કરું ત્યાં આવજે. મારા ભરત ભુવો વિણવે તના રાઠોડો વિણવે શમશેર પુરાતન વિણવામાં સમરે વેલી આવજે. ભરત ભુવો વિણવે માં સમરે વેલી આવજે. હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં.
હે ભરત, દુનિયાની વસ્તી મેં માતાએ નમાડ્યું નથી. હે ભરત, ગમે એ મારી દેવની હાજરી ભરાય એટલે ભરત ગમે એવું વખો ઉભો છે. કોણ કે ભાઈ શમશે પરાથી ભરત આવે છે. અને હું શિકોતર પહેલી પોટ ડગલો ના પોકન હું દેવી ન કહેવું. ભરત જે મારો વેણ સાચવેલું છે ભાઈ, એને મેં ભરત સાચવીને દેતું.
મા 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 મા
અને કદાચ વેળા લ્યો ને વેળાની પળ લ્યો ઢોલી પાવળિયા ઓ બે ઘડી વેળાએ ધોવાઈ જો ઉજળી નાખો.
બોલ મામા. મુખડાના મારોળતી શીખું, મુખડાના મારોળતી માં. એ મુખડાના મારોળતી માં, મુખડાના મારોળતી. મારા ભરત ભુવો વિણવે તના શમશેરપુરા વિણવે માં સમરે વેલી આવજે. શમશેરપુરા વિણવે માં સમરે વેલી આવજે. હાથ કરું ત્યાં આવજે, હાથ કરું ત્યાં. આય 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 આય. હાથ કરું ત્યાં આવજે શીખું, હાથ કરું ત્યાં આવજે. વાહ પ્રકાશ, વાહ કાપરા.
હે ભરત, આ સિકોતરના ભગવાન એવું કે છે કે અત્યારે રાહુલ મારા ભગવાનને ઘેર લે પાવળી ફૂલડા લઈ જાઓ મારા સિકોતરના ભગવાન. પણ તારી ગોમની કુવાસી કોઈ આવી તારા સિકોતર અમે લમણો વાળી ઘોડો કદાચ નોખે, પણ કદાચ એની પોત હોય અને કગરીને જાય અને કોઈ હવાશેર માટીની ભૂખ હોય બાર મહિના થવા દે મારું નામ સિકોતર ના.
મારા ઓખણા ઓહુડા લુસવાસી ગોત આઈ. હે મારા ઓખણા ઓહુડા લુસવાસી કોઈ આઈ. હે લોકો મારતા તા મેણાનો મન માર, લોકો મારતા તા મેણાનો મન માર, મારા ઓખના ઓહુડા લુસવાસી કોઈ આઈ. મારા ભરત ભુવના લેખમાં મારી માતા લખોણી. જય હો, જય હો, જય હો. એક વાર, એક વાર, એક વાર, એક વાર.
હે ભરત, અત્યારે હું તમારી માતા છું દીવાન પાવળિયા દીના અમા કોસો રાહુલ. અરે હું વેળા લઈને ધૂણવા કદાચ આવી છું. આ સંદડીના ભગવાન માતા કહી રહ્યા છે તારી હું અઢારે નાચની માતા છું ભાઈ. ઓ નાચમાં ધૂણવા વાળી માતા છું, પાવળીઓ પંચ વાળું. હર રાહુલ એવું બોલું છું આ શમશેપરાના ગોદરે કદાચ ઘડી બે ઘડી વાર તું તમારા ગોમમાં તો હળમનને મળી આવતી છું. મારા શિકોતરના ભગવાન એવું કહેતા છે. ઓ ભરત, આજનો તારું આ ગવૈયાનું ગાયનું ફેલ નહીં જાય, તમારું ગાજીનું બેસાનું પરમાણુ ક્યાંય નહીં જાય. ગાયા મારા શિકોતરના ભગવાન કે છે ભાઈ રાહુલ ભાઈ અઢારે નાચની માતા છું.
બા
દુનિયાના છેડા પલોઠી વાળો વાળી જોડું છું રાહુલ. હું મારા શિકોતરના ભગવાન કે છે.
એ ગુલાબના ફૂલમાં શિકુર રમવાને આયો. આજ શમશેપુરા ગોમે માં ધૂણવાને આયો. એ ભીલડી શહેરના સાઉન્ડ તેડાયા, સંજય રાયકા લાવાને આયા. મારા રાઠોડની શીખું આજ રમવાને આયો. આ શમશેપુરા વાહ પાવડિયા વાહ, વાહ બોન વાહ.
ભાઈ, ઢોલી મજા પૂછું, સાઉન્ડ વાળાની મજા પૂછું અને આ બે અનારે ની ભાઈ કુવાસીની મજા પૂછું. મારા શિકોતરના ભગવાન હવની જે કીધું પણ ભરત એટલો કઈ નહીં હેડું છું કે કદાચ મારો દોઢ આવશે તો દુનિયા કોઈ દાડો પાછા નહીં પડતો. ભરત, મારો દોઢ તૂટ્યો એટલે સમજી જાજો કે હમે ઘેર મારો કજિયો ચાલુ. પણ આજ નહીં કહેતી કે આવતો કદાચ સૈતર આવે અને ભરત થઈને ઘર ન પોતો તો હું આ કે શિકોતર મટી જશું પાવળિયા. આવું મારા શિકોતરના ભગવાન જીવન કે છે. અત્યારે તો અજવાળું કરીને સંતણી બધાઈ મને શિકોતર હાડી નોસી છે, પણ આવતો સૈતર આવે અને ભરત આખો ગોમ જોવા સાડે હું તેને ઘરે ના હાડું, મારું નામ શિકોતર ને કહેવરાય. આવું ભરત મારા શિકોતરના ભગવાન કે છે.